વાગરા ઝુંજેરા વિદ્યાલય ખાતે ડીજીવીસીએલ દ્વારા વીજળી બચાવો વિષય પર જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરાયું વાગરાના પાર્ક દશાંશ ત્રણ સ્થિત ઝુંજેરા વિદ્યાલયમાં તાજેતરમાં ડીજીવીસીએલ દ્વારા ઉર્જા સંરક્ષણના ઉમદા હેતુથી ધોરણ આઠમી દસના વિદ્યાર્થીઓ માટે વક્તૃત્વ અને નિબંધ સ્પર્ધાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય નવી પેઢીમાં વીજળી બચાવવા પ્રત્યય સભાનતા કેળવવાનો અને આ સંદેશ દરેક ઘર સુધી પહોંચાડવાનો હતો જો આપણે વીજળી બચાવવાની શરૂઆત વ્યક્તિગત સ્તરેથી કરીશું તો જ તે ભવિષ્યની પેઢી માટે આશીર્વાદરૂપ સાબિત થશે તેવો સચોટ સંદેશ આ કાર્યક્રમ દ્વારા વહેતો કરવામાં આવ્યો હતો આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડીજીવીસીએલ વાગ્રાનાય આર તિવારી ડીઈ ઉપસ્થિત રહ્યા હતા તેમની સાથે મનોજભાઈ પઢિયાર લી સકીલભાઈ સિનિયર ક્લાર્ક હેચાર પટેલ ઉસ્માનભાઈ જુનિયર આસિસ્ટન્ટ સંજયભાઈ રાઠોડ એલે આસિસ્ટન્ટ અને દિલીપભાઈ રાઠવા એલે આસિસ્ટન્ટ જેવા મહાનુભાવોએ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા આયોજિત કાર્યક્રમની સૌથી આકર્ષક બાબત એ રહી કે સ્પર્ધામાં પ્રથમ દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર તેજસ્વી વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે લાઈવ ઇનામ વિતરણ કરી પુરસ્કૃત કરવામાં આવ્યા હતા સ્પર્ધા દરમિયાન બાળકોએ ખૂબ જ અસરકારક રીતે સમજાવ્યું હતું કે જ્યારે જરૂર ન હોય ત્યારે ઘર કે શાળામાં લાઇટ પંખા ટીવી કે અન્ય વીજ ઉપકરણોની સ્વીચ બંધ રાખીને આપણે કેવી રીતે ઉર્જા બચાવી શકીએ છીએ કાર્યક્રમના અંતે ઝુંજેરા શાળાના ટ્રસ્ટી આચાર્ય અને સમગ્ર શિક્ષકગણે ડીજીવીસીએલ સ્ટાફનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો આશા વ્યક્ત કરવામાં આવી હતી કે આવા સાર્થક પ્રયાસોથી આવનારા સમયમાં અનેક પરિવારો અને શાળાઓ વીજળી બચાવવા માટે જાગૃત બનશે